હેલો 1 લાખ યુટ્યુબ ફેમિલી, 1 લાખ તો નથી પણ એક યુટ્યુબ ફેમિલી તો છે જ, પણ આપણે તમારા બધાનો સપોર્ટ રહે તો 1 લાખ થતા કાંઈ વાર નહીં લાગે.
અચ્છા.
અને કાલે આપણે બ્લોગ બનાવે એટલે આજે આપણે પાછો બ્લોગ બનાવવાનો છે. પણ આજ શું બનાવીશું? કાંઈ બનશે જ નહીં, કાંઈ કન્ટેન્ટ નથી આવડ્યો. પણ તમે ટેન્શન ન લેતા, હાથ જેમ ગમે કન્ટેન્ટ આવી જાય હું તમને હાથ સુધીમાં ગમે બ્લોગ બનાવી રાખીશ. બાકી અત્યારે જો આપણે અગાસીમાંથી આવી જશે ને આ કાંઈ છે નહીં, પણ તોય હું તમને બતાવી દઉં જો તો નજારો છે, તમે જોઈ લો. આ બાજુ આપણે ઘરની સામે તે ફળિયાની આગળ પંખા નાખેલા છે મસ્તીના. આ બાજુ આપણે જો માંડવો બાંડવો બનાવેલું છે એ છે. બાકી કાંઈ અત્યારે ખાસ છે નહીં, પણ આપણે હા સુધી કાંઈક કામ ધંધો કરશું હું તમને બતાડીશ ને હું કામ ધંધો કરીશ એ પણ તમને, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જેમ કે મેં તમને કીધું કે આપણને કાંઈક કામ ધંધો મળી જાય, તો આપણને કામ ધંધો ફાઇનલી મળી જશે. તો આપણે જવાનું છે ગાડી લઈને, ગાડી ભરવા માટે. શેની ગાડી? સંદનની.
નહીં.
એટલે જો આપણે ફાઇનલી આ ગાડી ભરવા જવાનું છે. અશોક લેલન દોસ્ત ફટાકડી.
ઓકે.
તો હવે આપણે ફાઇનલી ગાડી બેસી જઈ. અહીંયા બધી હકડાશ બહુ છે પાછી, આમ તમે જુઓ તો આપણે અંદર બેઠા તો ઓહો, આમ જુઓ ગાડીમાં તો લાગ ધૂળ ચોંટી ગયેલી છે, પણ કાંઈ વાંધો નહીં. આપણે આ હમણાં ધોઈ નાખીએ, મોટર ચાલુ છે, પાણી પાણી મગાવી લઈએ. તો ફાઇનલી ગાડી ચાલુ કરી લઈએ આપણે પહેલાં. તો આપણે ગાડી ચાલુ કરી લીધી તો આપણે તરત જ તે આપણે મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે ત્યાં સુધી ગાડી હાલે નહીં. આપણે જો આપણે રાકેશ બારોટ જ વાગતો હોય, તમને ખબર છે કે રાકેશ બારોટ વાગતો હોય એટલે આપણને એમ થાય કે આપણું સેટિંગ નથી તો ક્યાંક સેટિંગ હશે ખરું. તો ફાઇનલી આપણે જો ઘરેથી નીકળી જશે ગાડી લઈને, આવું છે. એટલે તમે વ્લોગમાં આમનું કન્ટિન્યુ રહેજો. બાકી જો આપણા ઘરનો રસ્તો છે બહુ સારો નથી, આપણે કાચ બાચ બધું ધોઈ નાખ્યું છે. આપણે ટેપ બેપ ચાલુ જ હોય, આપણે ગાડી બી એટલે આપણે ટેપ ચાલુ હોવું જોઈએ તો જ મને હાંકવાની મજા આવે, નહીતર મને સડે નીંદર રાત્રે. તો તમે આનો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ પણ બતાવી રહીશ. તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ, ગામ બેઠા છીએ. આપણે જવાનું છે બાજુના ગામડે બાજરી. તો જોઈ લો આપણે રસ્તામાં છીએ. આપણી ગાડી જોઈ લો, આપણે ગાડી તો ભલે લોડિંગ રહી પણ આપણે ફોર વ્હીલની જેમ જ હાંકીએ ને 60 65 70 એમ જ હાલતી આપણી. તો બસ તમે આનો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ બતાવીશ કઈ જગ્યાએ આપણે જાય છે, કેવો નજારો છે. તો જો આપણે જે ગાડી ભરવાની હતી ને પોગી ગયા, એટલે જો આપણે અહીંયા આવી ગયા. પણ આપણે ત્યાં શૂટિંગમાં આપણે કાંઈ બોલી ન કે કેમ કે આપણને ત્યાં તો શરમ લાગે, કેમ કે આપણે આ બધું જે નવું નવું છે એટલે ત્યાં આપણે કાંઈ બોલાય નહીં. આપણે તો ગાડી તો અહીંયા ઊભી જ છે.
તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી પણ ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, વાહ જોઈ લો. એટલે હવે આપણે આને ખાલી કરવા જવાનું છે શિહોર ને આપણે શિહોર જવાનું હતું એટલે તાલપત્રી બધું બાંધી દીધું છે, એટલે રસ્તામાં આપણે કંઈ તકલીફ ન પડે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ પણ બતાવીશ ગાડી ક્યાં ખાલી કરવાની છે, કેમ ખાલી કરવાની છે. તો ફાઇનલી આપણે ગાડી જો અહીં ખાલી થાય છે ને આપણે અહીં ઊભા છીએ ખાલી કરવા. તો પછી આપણે જો ગાડી ખાલી થતી તો પછી હું મારા પપ્પા બી પાછા કેબિનમાં બેસી જતા, કેબિનમાં બેસી જતા. આપણે તો અહીંયા શૂટિંગ કરવા લાગ્યા પાછા અહીંયાથી, તો અહીંયા તો આપણે કાંઈ બોલાય નહીં, કેમ કે મારા પપ્પા જો ફોનમાં જો આમ સમાચાર જોવે, તો એ પછી હું કંઈક બોલું પાછા એમ કે ભાઈ અહીંયા શાંતિ તો રાખે, તને શું છે, શું વળગાટ છે, તો પછી આપણે કંઈ બોલવાનું બંધ રાખ્યું. અત્યારે આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આપણે જો જમીને બેઠા છીએ. હજી તમે જોઈ લો કે હજી આપણે ખાટલામાં સૂતા નથી અને બેઠા છીએ. એ મારા પપ્પાને બધા ખાય છે, હેઠે બેઠા છે. અમારા મમ્મી ને મારા પપ્પા બધા ખાય છે. આપણા ખાવામાં ઓળો હતો, રોટલા હતા અને ગાંઠિયા રાખ્યા હતા અને વાલણનું શાક હતું. આટલી વસ્તુ જમવામાં હતી. તો બસ આજનો આપણો બ્લોગ અહીં સુધી જ. જો તમને બ્લોગ ગમે તો બ્લોગને લાઈક કરી દેજો અને
इसकी गारंटी मैं नहीं दे सकता।
અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.